Tapi જિલ્લાના તમામ સાત જેટલા તાલુકાઓમાં બોગસ ડોક્ટરોનો રાફડો ફાટી નીકળ્યો છે, જેને લઈને જાગૃત નાગરિક દ્વારા નામ અને સરનામા સાથે ડોક્ટરની લિસ્ટ કલેક્ટરને આપવામાં આવેલ હોવા છતાં પણ તમામ બોગસ ડોક્ટરો બેફામ બનેલ છે. ત્યારે સફાળા જાગેલા એસઓજી પોલીસ સ્ટાફના અધિકારીઓએ ડોલવણ તાલુકાના ઘાણી ગામ ખાતે બોગસ ડોક્ટર સોમનાથ મોહન પટેલ ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારના કાયદેસર અધિકાર વગર મેડિકલ પ્રેક્ટિસ કરતો હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે અને સ્થળ પરથી એલોપેથિક દવાનો જથ્થો પણ કબજે કરેલ છે. જો કે જાગૃત નાગરિક દ્વારા નામ અને સરનામા સાથે જે બોગસ ડોક્ટરોની યાદી આપવામાં આવેલ છે તે તમામ ડોક્ટરો તો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, ત્યારે અહીં પોલીસ વિભાગના અધિકારીઓને અને આરોગ્ય વિભાગ દ્વારા માત્ર દેખાડા પૂરતી કાર્યવાહી કરીને સંતોષ માનવામાં આવતો હોય તેવું જણાઈ રહ્યું છે. તેમજ અહીં તો માત્ર અંદાજે સત્તાવીસો રૂપિયાનો જથ્થો જપ્ત કરવામાં આવેલ છે, ત્યારે મસમોટા બોગસ ડોક્ટર કે જેની પાસે આના કરતાં પણ વધારે એલોપેથિક દવાનો જથ્થો હોય તેની સામે તો કોઈ કાર્યવાહી કરવામાં આવેલ ન હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. સોનગઢ તાલુકાના સિંગપુર ગામ ખાતે આવેલ દૂધ મંડળીની બાજુમાં ડોક્ટર દિનેશ મોરે પાટીલ નામના ડોક્ટર દ્વારા એક મિની હોસ્પિટલ બનાવી દેવામાં આવેલ છે. જો કે આ ડોક્ટરનું ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન નથી, તેમજ આયુર્વેદિક ડોક્ટર તરીકેની ડિગ્રી લઈને એલોપેથિક દવાનો જથ્થો આ મિની હોસ્પિટલમાં બોગસ ડોક્ટર દ્વારા રાખવામાં આવેલ હોય જે તદ્દન ગેરકાયદેસર છે, જેને લઈને અધિકારીઓને અને લોકોને જાણ હોવા છતાં પણ વહીવટીતંત્રના અધિકારીઓ નિંદ્રાધીન હોય પોલીસ અને આરોગ્ય વિભાગના નાક નીચેથી આ બોગસ ડોક્ટરે પુરાવાનો નાશ કર્યો હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે સૂત્ર પાસેથી મળતી માહિતી અનુસાર આ બોગસ ડોક્ટર દ્વારા એલોપેથિક દવાનો જથ્થો સગેવગે કરી દેવામાં આવેલ છે, જેથી કોઈ તપાસ થાય તો સ્થળ પર એલોપેથિક દવાનો જથ્થો મળે નહીં. આમ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની નિષ્કાળજીને કારણે આ બોગસ ડોક્ટર બેફામ બનેલ હોય તેવું જણાઈ રહ્યું છે. ઉલ્લેખનીય છે કે કોઈપણ આયુર્વેદિક ડિગ્રી ધારણ કરનાર ડોક્ટર એલોપેથિક દવા કે ઇન્જેક્શન આપી શકતા નથી, તેમજ એલોપેથિક દવાનો સ્ટોક રાખવા માટે પણ સરકાર માન્ય લાયસન્સ હોવું જરૂરી છે, પરંતુ અહીં તો કોઈપણ લાયસન્સ વગર મોટા પ્રમાણમાં દવાનો જથ્થો રાખવામાં આવેલ હતો. આ બોગસ ડોક્ટર હોય તે અંગે તે અનેક ચર્ચાઓ પણ જોવા મળી રહી છે, તેમ છતાં પણ હજુ સુધી કાર્યવાહી કરવામાં આવેલ નથી. ત્યારે આ સમગ્ર મામલામાં વહીવટી તંત્રના અધિકારીઓની બેદરકારી સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ભૂતકાળમાં તાપી જિલ્લામાં જ કેટલાક બોગસ ડોક્ટરોના કારણે લોકોના જીવ જોખમમાં મુકાયા હતા અને આ બોગસ ડોક્ટરને લઈને પોલીસ ચોપડે ફરિયાદ પણ નોંધાઈ ચૂકેલ છે. ત્યારે અહીં તાપી જિલ્લામાં પોલીસ અને આરોગ્યની નિષ્ફળતાને કારણે બોગસ ડોક્ટર બેફામ બનેલ હોય તેવામાં અધિકારીઓને પણ બોગસ ડોક્ટરની સમકક્ષ ગેરજવાબદાર ગણી શકાય કે કેમ તે તો હવે પ્રજાએ જ વિચારવું રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.